આ દેશ ધર્મ નો દેશ છે સાહેબ જ્ઞાતિવાદ નો દેશ જ નથી બાપુ અને એક પણ યુદ્ધ જ્ઞાતિવાદમાં નથી થયું થયું ઘણા વાતો કરે ને હમણાં કે પક્ષમાં લીધો આમ એવું આજ થાય એવું નહીં પહેલેથી થતું આવે આ મામા માઇર્ય ક્યાં જ આવા હતા નીકળ્યા મહાભારતના યુદ્ધમાં કોને ટેકો દેવા જતા હતા

કળીક બેઈ ને કળીક બેઈ થોડી દેર હિન્દી શું હા મને લાગ્યું એવું એકવાર કે વાર કહીને આપણે સામુ ધ્યાન જ ન દેતે મને આપણને ઓળખતા નથી ને આપણી બોલી ને ઓળખતા નથી ને પણ સોમશકો ને તાળીઓ થી ને સરસ આ ભટ સામણ ને તાળીઓ થી ક્યાં ગયો થાય કઈ વાત કરતો હતો નહીં નહીં ચૂંટણી તો વિશ્વમાં આમથી આવી ગઈ આ બધું ભાગમાં હોય તો થાય વાતી કરતો છેલ્લી વાત કહું

રાવણ ને ભૂલ કાઢી શકાય શેતાકા કોઈ નીક મંદોદરીની કોઈ ભૂલ કાઢી શકે આ દેશનો પુરુષ દુર્યોધન બની શકે પણ શેતાકાત કોઈને ભાનુમતી ની કોઈ ભૂલ કાઢી શકે માં માં છે અર્ણાકસની ભૂલ કાઢી શકાય પ્રહલાદની માની ભૂલ ન નીકળે કારણ કે એના ઉદયરમાંથી ભગવાનને આપ એમ કહેવાય થાંભલા માલી પ્રગટ થવું પડે એવો ભક્ત જન્મ આવ્યો

એટલે એની છોકરાની માએ કીધું કે તારો બાપ ને એને રામ બોલાવી દે ને તો તારો ડો ભાગવત ન કરવી પડે નકર આ ભાગવતે ભેગો થાય એમ ન થાય ધંધુકારી વટે એવો છે મેં નહી જોયો હોય આને હું નાની હતી ને તાર દાદા મેળે આવતા

થોડી તકલીફ પડશે બટા પણ ભોજા તું પણ કે બેઠો બેઠો ભજન ગા ને મારા દીકરા સાંભળે તો છોકરા ગયા બાપુ ચાર દીકરા સારે ખાટ બાપો મોટો ભાઈ ગયા આવું એ સેનાનો પડખ્યા બે પપ્પા તો દુકાને કોણ છે એટલે એટલે મરવા પડે દુકાન હામડા તને એટલે મોટા દીકરી કીધું કે દુકાને જે હોય બાપા આમ જો રામ બોલો રામ રામ કહ્યો એ મને ન આવડે કીધું ને ખોટા તળેલા નહીં રાખવાના એટલે કે પણ બાપા રામ બોલો ને નથી બોલવું કીધું ને માથા ફેર નહીં એટલે મોટાભાઈ કીધું કે આ નો બોલે ડોખવા હવે જોજો મજા આવે છે શબ્દ પકડી રાખજો એમાં હું ક્યારે બોલી જવી નક્કી નહીં મોટાભાઈ કીધું ગયો નો બાપો બોલે એટલે નાનો દીકરો ડાયો હતો નાના આમ હોય નાના દીકરાએ કીધું કે ભાઈ ખીજાવ માં આગળ બોલાવી આપણે રામ જ બોલાવું ને ભાઈ કીધું ન બોલે હું નહી ઓળખ તમારી કરતા વધારે પાપાય હું જાઉં તમે જાઓ

મોટો ભાઈ કે જાલે જા જા દોઢ ડાઈ નો થાશે જાલે બોલતો છે તારો બાપી મોટા ભાઈ ઘડીક શાંતિ રાખો હજી એક બે એક બે ટ્રાય કરી લેવા ગયો ને આપણે તો જો માએ કીધું એટલે આપણે રામ બોલાવવું છે તો બાપુ ગામમાં સાધુનું ઘર હતું દીપુ બાપુ જેવા સાધુ એને ઘીરે રામ સાગર પીડે તો ઓલા લઈ આવ્યા જો તો બાપા તણિંગ તણિંગ જો બાપા અને શું કહેવાય તંબુરો મોટો ભાઈ કે નાખ્યો ને માથામાં તુંબડું નામ નામ બગાડે બગાડે એના હવે કોઈ બાપા પાસે ગયા ને તો બાપાની મર નો મોકલી દઉં ને તો મોટો નહીં મોટાભાઈ એક ટ્રાય નો ટ્રાય કરાય હું ઓળખું બાપાને અમે બે એક હેરખ્યા છીએ

બનેવી નામ રામો હતું એટલે મોટા કીધું ભાઈ અમે અને અને તેડી જમાય વાલો હોય અને એને કહે કે જોવો જોઈએ બાપા કોણ આવ્યું તો રામ આવ્યું એમ કહી દે ને તોય બેડો પાર થઈ જાય ખરેખર પરિવારમાં નામ એવા જ રાખજો સાહેબ અમથે અમ થાય લેવાય જાય ને નામ તોય આપણે તરી જાય

મોટા ભાઈ કીધું કે હવે કોઈ ગયો બાપા પાસે ગયો ને પડી ગયો એને હવે બાંધી મૂઠીએ બળવાઈ ગયો બાપો ગુજરી ગયો એની પાછળ આખો પ્રસંગ પત્યો અને બરોબર બાપુ બળેવ ને દિવસે બેનું રાખડી બાંધવા બાપો ગુજરી ગયા પછી પહેલું પરબ કરવા માટે બેનું આવેલી ભાઈઓને રાખડી બાંધી અને પછી બેનો બધા ભાઈઓ બધા બેઠેલા અને બેનું એ કીધું કે મોટાભાઈ બાપા તો રામનું નામ ન બોલ્યા પણ જો દીકરા ધારે તો બાપને તારી દે તો બાપાના અસ્થિ જો તમે હરિદ્વાર લઈને જાઓ ને ગંગામાં પોગાડી ગયો હટરો કટરો હાડરો જોત ગંગા જાય તો એના કુળમાં કોઈ દી ભૂત ના અર્ધે ભાગી નથી એના જો અસ્થિ જો ત્યાં પોગી જાય એટલે મોટાભાઈ કીધું બેન બાપા નો ભોગે હરિદ્વાર કારણ કે જીવતા તો લખણ એમાં હોવા જોવે ને બેન ખીજાણા તમારા મોટા ભાઈ ખર્ચો નથી કરવો તમારે હરિદ્વાર જવું નથી એમ કયો ને આડ નાઈ બેન કેતી હોય તો અગિયાર ગામના ગામ ધોવાડા બેન કરો મારી બેનું કે તો હોના નાકામાલી નીકળી જાય ભાઈ છે પણ બાપાના લખણ અમી હરે રે અમને નો ખબર હોય ડોહવા મંદિરે નથી ઓટે બેઠો બેઠો કોક ઘરના કરનાર આખો ના નીકળ્યા તારા આ પોગે ગંગાઈ ડોહો કે નહીં મોટા ભાઈ તમારે જવું નથી લગ્યો તો અમને આપી ગયો અમે બે બેનું જી આવીએ અરે કે બેનું તો અમારા જીવનમાં ધૂળ પડી કહેવાય પણ આવવા ગયો ભાદરવીને અમે હું જી આવું એટલે તરત ભાઈ તૈયાર થયો અને ભાદરવીને દિવસે અહીંયા પોગ્યો ગંગા હરિદ્વાર પહોંચાય એવી રીતે ઘરેથી નીકળ્યો બેગ તૈયાર થઈ બાપાના અસ્થિનો ડાબલો અંદર મૂક્યો દિલ્હી ઉતર્યો દિલ્હીથી હવારમાં આવવાની ટ્રેન દિલ્હી રોકાવું ક્યાં યાદ આવ્યું કે લંગોટિયો ભાઈ બંધ ભણતો રહે છે સીધા અને ઘીરે ફાવી ગયો ભાઈ ભાઈ કેટલા સમય આવ્યો રોકાણા આજે વાળું કર્યા એ મોઢા સુધી વાતું કર્યા વહેલા હોય ગયા આ વહેલા ચાર વાગે જાગી અને પાછા બરોબર એમ કહેવાય ચા પાણી પી અને આ માણસ આવ્યો હરિદ્વાર હરિદ્વાર આવીને હરકી પેઢી પર બ્રહ્મકુંડ પાસે હારા ભુદેવ ગોતી અને જ્યાં વિધિ તૈયાર કરી ગોર બાપા વિધિ કરાવતા કીધું એમ કરી કારવીને તમારા બાપાના હસ્તે એટલે કે તમારા બાપના હાઈડ ગયા એટલે કે તમારા બાપુજીના ફૂલ હોય તો હવે અહીંયા મૂકો દાદા બેગ ખોલી દે ભાભો નહીં ડબરો સટકી ગયો અરે ક્યારે હું ક્યાંય દિલ્હી સિવાય ક્યાંય રોકાણો નથી ને આના કોઈના બાપના ફૂલ તો કોણ સોરે જ તો દિલ્હી પીડે લાગે કે ભૂલ થઈ ગઈ છે હું કાલે પાછો આવું આ માણસ પાછો દિલ્હી ગયો દિલ્હી જ્યાં ભાગ્યો એટલે મિત્ર પાછો રાજી થયો કે મિત્ર બધું કામ પૂરું કાંઈ પૂરું કાંઈ નથી મારા બાપા ક્યાંક રહી ગયા છે ડબરો તો એક ભાઈ ભૂલાઈ ગયો છે ને તારા ઘરે સિવાય રોકાણો નહોતો એટલે હું જે રૂમમાં બેઠો છે જોઈ જો ને અહીંયા પીડિયો નથી ને એટલે એના પતિ એક જે ભાઈ જેનો મિત્ર હતો ને એણે કીધું કે સો ટકા મારી જ ગીરે છે ચિંતા કરીને અહીંયા જ હોય શું કામ ખબર એ જે ભાઈ હતા ને એના પત્નીને મહેમાનના થેલા ખોળવાની ટેવ

એની પત્ની કે તારથી મને એકચ્યુઅલી પૂછાય કેમ તારથી પૂછાય કેમ મને તને મારી પેલી વિશ્વાસ ઉઠી ગયો કોઈ મહેમાન બેગ ખાલી ગઈ છે કે આની થાય અરે ઘૂઘી આ તારો ડો મારો લંગોટીયો ભાઈ બન આ તમારો લંગોટીઓ ભાઈ બન સાથે ભણેલા આવો લુખેશ આવ બેગમાં કાંઈ મળે નહીં અને કેવો લોભ્યો પરમાટી બહાર ખાઈને હાઈડ ક્યાં ડાબરામાં રાખ્યા એ તારા બાપી પરમાટીના નહોતા એના બાપના હતા ક્યાં ને ક્યાં ગટર માં નીકળ્યો તો ઘરેલી ગંગા એ પધરાવવા પણ લખણ નહોતા ને સાહેબ તે દિલ્હી ની ગટર માં ગડી ગયા સાહેબ અને દિલ્હી ની ગટર માં ગીડ્યા પછી હારા હારા નીકળી એકતા નથી મારા બાપા અરે ગાંડી ક્યાં નાખ્યા આ ખાળ કવામાં કુંડી હતી ને સાહેબ એવા વિચારના જ્યાં પોગે ને એ તો ગટરમાં જાય પણ જેની ઘી રાત રોકાય ને એને ગટરમાં ઉતારો ગટરમાં રામ જાણે શુદ્ધમ સ્નાનમ સમર્પ્યા અમે ચોખા પાણીથી ધોઈ ચાંદીની વાડકી ડાબલી નાની ઘરમાં હતી એની અંદર મૂકી અને મિત્ર આવ્યો મિત્ર મારી પત્ની ની ફૂલ આવી રીતે બન્યું એક કરી જડી હાલ હું હારે આવું આપણે એક કરી છે ગંગાએ પોગાડી દીધી ચાલુ ઓલે કીધું મિત્ર ચિંતા કરવાની જરૂર નથી લખણ મારા બાપના જ હતા મને ભરોસો હતો મારો બાપ કોઈ દી ગંગા ન પોગે હવે એટલી કરશ લઈને જવાય નહીં ને ટ્રેન ઊંધી પડે હવે હું આ આને હું લેતો જ આવું ઘીરી એ ન્યા પાછો ગયો અને હજી ન્યા ગામના સ્ટેશને ઉતર્યો તો ગામ વાટે હતો

આખા પરિવાર ને ભેગો કરીને કીધું આજો આ ડાબલી બાપા ભાઈ પાછા આવી ઘટના બની એટલે બહેનોને કેતો ન પોગે દિલ્લી થોડાક દિવસો ગયા નાના ભાઈના ના લગ્ન બાકી નાના ભાઈને પછી પણ આવ્યો નાના ભાઈના ના વહુ આવ્યા અને પછી બૈરા ભાઈ બધા ભેગા થયેલા ઓળખરે મોટા ભાઈ જ્યાં અને ઘટના આવી છે હાલો આપણે બધી બાયુ જાય અને એ ત્રણેય મોટી બાયુ હચ્યું એને વાત કરી નાની દીકરી એને ખબર નહીં કે હું બન્યું એ મારો રામ જાણે એને બિચારીને ખબર નહોતી પણ હવે બૈરાવે નક્કી કર્યું હરિદ્વાર જાવું અને એ બધું આખું પરિવાર બૈરાવ સાથે આવ્યા દાદાના ફૂલ પધરાવવા અને પછી બરોબર વિધિ હાલતી હતી ડાબલી પકડીને બધા ઉભેલા ગોર બાપાને વિધિ કરાવે છે અને શ્લોક બોલીને કીધું હવે એમ કરી કે કરીને બે આ છે ડાબલી હાથમાં રાખીને ગંગાના પ્રવાહમાં વ્યાતી મગ ગંગા પણ ડાબલી મૂકી અને ડાબલી ગયા હાડા કરતી ગંગામાં આખું ઘર રાજી છું પણ નાના ભાઈના વો ઉંમરમાં નાના એટલે બધા વડીલોની હાજરીમાં નાતા સંકોચ છું હેઠમાં નાતીથી બિચારી ઈજા નાય આમ ખોબો ભરવા ગઈ આમ ગંગાનો ખોબો ભર્યો ને ડાબલી આવી ઓહો ગંગામાં પ્રસન્ન થયા અરે મને ડાબલી દીધી ડાબલી લેતી આવી પાછી અહીંયા પરિવાર કોઈને ખબર નથી એને તો એમ જ છે કે દાદા ગંગામાં ગયા એટલે એ પાછા ત્યાં જઈને દાદા સોરાસી જાતના બ્રાહ્મણો ના ભોજન એ તમને કોઈ ભાગવત કથા અને બરોબર રાજ્ય માયા હાયર કીર્તિદાન ભાઈ નો એ તમને કોઈ દીપક બાપુ આમાં કઈ ઘટે જ નહીં આ બધાય તમને કોઈ કલાકારો નાયણ ભાઈ અનિલભાઈ વંકાણી અનિલભાઈને કે તમને કાંઈ દેવામાં નહીં આવે કારણ કે તમારા પિતાજી પણ અમારા દાદાના મિત્ર હતા એ ભજન કાંતિભાઈ વંકાણી બાપુ કેમ ભૂલાય કર્યા છે નાનો એવો લાગો રામભાઈ કાગ કાગ બાપુના દીકરા અને કાંતિભાઈ વંકાણી અરવિંદભાઈ બારોટ એની વચ્ચે માયા બોયલ ત્યારે આવ નાનો કલાકાર એ હજી નાનો જ માન હ આવો બાપુ ડાયરો રાખ્યો ભજન રાખ્યા અને રાજે ભજનને છોડ્યું છૂટે હો એ કોઈ મૂળદાસ બાપુ ની વાણી જીકે છે તા તો દીપક બાપુ એ સામેલી જાવા દીધો હે તા તો અમારા બોજા ભાઈએ માનની પત રાખ છે આવી ભજનની સોળું સુટે અને એમાં ઓલા નાના દીકરાના હો બૈરાવ ભેગા બેઠેલા અને બૈરાવ વાતવે સેડ્યા કે બેન આ તો કેવી કંકુ પગલી આ ઘરમાં આવી લે આ જેવી આ ઘરમાં આવીને તા તો ઘરમાં આનંદ આનંદ થઈ ગયો લે અને જો ચારધામની જાત્રા કરી આવ્યા એ બેન એટલું કહેતા તો બેન બેન કંકુ પગલી હોય બાજુ ઘરમાં હતી પણ કોઈ દી કોઈ દી કોઈ થોડો પ્રસંગ આ આ દીકરી આવી એવા બાપની દીકરી ઘરમાં આનંદ આનંદ થઈ ગયો હે બેન હરિદ્વાર કેવું હોય બેન હરિદ્વાર તો હરિદ્વાર છે હરિદ્વાર છે થોડાક આપણે બેન આમ આગળ જઈએ ને ઋષિ ને પછી તો બેન ચાર ધામની જાત્રા બધી ન્યાલી ચાલુ થાય અને ડુંગરા આવે ને વૈશ્માલી ભાગીરથી ગંગા હાલી આવતી હોય બેન તો આપણને તો લાગે સ્વર્ગમાં આવ્યા હે વન એવું છે બેન આપણે તો એમ થાય કે નાન્યા જ રહી પણ રોયું આપણે હાર ની બેન ન્યા કેમ રહ્યું પહોંચ થાય બેન હરિદ્વાર તો હરિદ્વાર છે બેન એમ હર હા બેન પણ નહીં ભલે મોટી હું નાની ને હું તો નાતી થી ને મને ગંગામાં પ્રસન્ન થયા મેં નાવા હટવા ખોબો ભર્યો ને તો ગંગા મેં મને ડાબલી દીધી મોટા ભાભે સાંભળી ગયા મોટા ભાભે કીધું છોટી છોટી અહીંયા આવ્યો હ મોટા બેન હા મોટા બેન દીધી તમે હ ભાઈ હ બાવડું પકડીને ઘરમાં લઈ ગઈ બાવણું દઈ દીધું હાકલ સડાઈ દીધી ને હાણસી ભરાઈ દીધી પછી કીધું હું બાઈ મોઢે હું ગંગા પર્સન થયા કીધું હ મોટા બેન હું તમને કહેવાની જ હતી હું નાતી થી ને તે મેં નાવા હાટો આમ ખોબો ભર્યો ને પેલા પેલા તો બેન બહુ ટાટું લાગ્યું બેન ખોટું નહીં કહો તો મને એમ છું કે ખોબો ભરે ને ખાલી માથે છટકરો નાખી દો તમે ક્યાં કોઈ ત્યાં મેં તો આમ ખોબો ભરવા ગઈ ને બેન ગંગા માયે મને ડાઘ લીધી હતી તો સાંદીની છે હાયતો સારું ખોલતો હોલ્યો દા દાદા નાઈટ કાની કરેશ ભાભ પાસ વાય બહુ આ કોઈને દેખાડતી નહીં આ આ આ કરેશ હાચવું દાખરસાય છે આ ખબર છે માયો એર કિતા લે એ એ આ કરેશમાં હા સાહેબ ખાણી ને દસ્તો લાવીને કે ખાંડીને બે બુકડો મારી જાય બાકી દેખાડવા દેતી કોઈ આ ભાપો પાછો ઘેરી આવ્યો એ તો સાહેબ ભાગ્ય ભીના નર પાવત નાહી